તો મિત્રો અત્યારે અમારા ફર્સ્ટ ક્લાસ વરરાજા ક્યારથી ગયા જો. અમારા વરરાજાના પપ્પા છે, ભગવાન મામા છે અમારા. ભગવાન મામા કેમ છે તમને?
મોજમાં મોજમાં.
ફૂલ મોજમાં ને?
હા, ફૂલ મોજમાં.
જો ખાલી આમ. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો અત્યારે હું જઈ રહ્યો છે મારા શાળાના લગ્નમાં. તો હું કાલે ત્યાં જ હતો, પણ આજે સવારે મેં સવારમાં 5 વાગે હું અહીંયા વહી આવ્યો હતો ઘરે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. તો હવે અમે નીકળવાના છે આગળ. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. તો આપણે વિડીયો તો બનાવીએ જ બરાબર, શરમ નહીં આવે તો બનાવ્યું જાનમાં, કેમ કે ના બધી મારા સસરાના ઘરના ને બધા હોય. તો હવે રેડી તો થયું, પણ આ ઓલું શર્ટ મેં લીધું છે ને, આ શર્ટમાં આરપાર દેખાય. હવરાના ઘરના કહે કે આ જમાઈ આવું કેવું શર્ટ પહેરીને આવે, એટલે શરમ આવવાની છે બરાબર. તો બધા વિડીયોમાં બધા બના રહેજો ને, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જાય આપણે મારા સસરાની ઘેર સીધા, કાજીને ના કાલે મૂકીને હોઈએ હવે તો. ચાલો મળીએ સીધા મારા સસરાને ના.
A few moments later.
તો મિત્રો ફાઇનલ અત્યારે હું મારા સસરાને ઘેર પૂગી ગયો. તો મારા શાળાના લગ્ન છે, એટલે મારો સગો શાળો તો નથી, પણ કાજી છે ને એના મોટાપનો છોકરો થાય. તો વરરાજા બધા ફોટા પાડે જોઉં અત્યારે સ્ટાર્ટિંગમાં. ને કેમેરામેન છે એ આપણા ઘરના જ છે બરાબર, કેમેરા ફોટાવાળા, એટલે આપણે ફોટા પાડવાનું સારું રહીએ, કેમ કે અમારા ગામના દોસ્તાર જ છે અમારો કિંગ ડિજિટલ સ્ટુડિયો વાળો. હા, બધા એ બેઠા છે. હવે ડીજે ચાલુ કરી દીધું છે એટલે કોપીરાઇટ આવી માં એના માટે થોડુંક લોસ થઈ જાય આપણે. તો મિત્રો અત્યારે અમારા ફર્સ્ટ ક્લાસ વરરાજા ક્યારથી ગયા જો બરાબર. તમારા વિપુલભાઈ છે ને આ વરરાજાના ભાઈ છે, અમારા આડા કિશનભાઈ છે અને અમારા હાડુભાઈ છે, એ અણવર બેને છે બરાબર. હું સાઠ અણવર છે બરાબર. તો હવે આગળ નીકળવાના છે જાન લઈને. ડીજે આગળ ભાગી ગયો ને અમે વેણ છે, તો હવે નીકળીએ. તમારે કાજીને બેબીનું ક્યાર થઈ ગયું જો તો કરી, મેકઅપ તો જો કર્યો.
ક્યાર તો થવું પડે, ભાઈના લગ્ન છે.
હા, તારા ભાઈના લગ્ન છે કા? તો હવે આગળ મિત્રો નીકળીએ બરાબર. તો આ છે ને ભાઈ અમારા વરરાજાના પપ્પા છે, ભગવાન મામા છે અમારા. ભગવાન મામા કેમ છે તમને?
મોજમાં મોજમાં.
ફૂલ મોજમાં ને?
હા, ફૂલ મોજમાં.
જો અમારા ભગવાન મામા ફૂલ મોજમાં છે. ફાઇનલ અમે નીકળી ગયા છે બરાબર. તો મારું કહેવાનું એ છે કે કેશલી એટલો મેકઅપ કર્યો બરાબર, તો આગળ ગરમી તડકો પડીએ તો આગળ ગરમીનો મેકઅપ આખો ધોવાઈ જાય, પછી એનું મોઢું કેવું થઈ જાય પછી મજા આવી હું તમને બતાવો બરાબર.
ગાડી થોડી આગળ લઈ જાઓ.
તો મિત્રો અત્યારે ફાઇનલી અમે પૂગી ગયા બરાબર. તો આ હામદભાઈ છે એ મારા હાળા છે મોટા, ને વરરાજો બધી આ વરરાજાને એસીમાં રાખવો પડે, અમારે તડકે રહેવું પડે. આ અમે અણવર બધા અમે ત્યાં તડક્યામાં જ હોય.
તો મિત્રો અત્યારે આમાં બધું લાલ લાલ દેખાય છે, કેમ કે માંડવો લાલ છે. માંડવો લાલ છે ને, આ અમારા કેમેરામેન છે, બરાબર. તો અત્યારે વરરાજાને અમને બેઠાડી દીધા છે. શું છે ભાઈ વરરાજાના ભાઈ, પાણી બાણી પીવરો?
બસ મોજ. તમારે પાણી પીવું?
વાહ વાહ, ખુરશી આવી ગઈ ને.
ઠંડુ પાણી પીવું? તો ગ્લાસ ભરતા હો, બરોબર?
હે હા, ઠંડુ પાણી પીવું પડીએ ને.
જગ ભરતા હો, બરોબર? ઓલાને તો લસતો ને
એ બાજુ રાખવી ને એક ખુરશી. હા, ખુરશી આવી ગઈ તારી. હા, તમે વરરાજાને બેઠાડી દીધા છે, બરાબર. વરરાજાને આવો, હા, આવી જાય. તો મિત્રો અમારી જાનવરીઓ બાઈઓ બધી છે ને ઓલી ઘણી સાઈડે બેઠું. ગોર દાદા મંત્ર બોલવાનું ચાલુ કરી દીધું છે હવે.
બહુ હતી કા.
ના, અમારા મુકેશભાઈ છે, આ કેમેરામેન છે અમારા.
હાય ગાઈસ.
અમારા ઘરના ફોટા પાડવા વાળા છે. અમારા તો ઘણા બધા ફોટા પાડી લીધા. એ સારું છે લવ ઓરણા ઓરણામાં. તો જો બધી પબ્લિક. હવે કેમેરાવાળા મને બહુ આડા નડો છો તમે. હું આમ શૂટિંગ લેતો હોય તો યાર ફરતી બાજુ ભાઈઓ ભાઈઓ.
ન્યાજ રાખવાની.
તો મિત્રો હું સાઈડમાં બેઠી ગયો છું, બરાબર. મારા સાઈડમાં આજ વરરાજાને મારે હસાવવો પડે, વરરાજાને ખૂબ હસાવવો પડે.
ફૂલ સુવિધા આપવી પડી.
હા, ફૂલ સુવિધા આપવી પડે. એટલી ગરમી જ થાય કેમ કે તડકો એટલો છે ને ગજબનો. ઉનાળામાં લગ્ન કરવા અમારા ગામડિયાના ગમે ત્યારે લગ્ન કરી નાખે, ઉનાળામાં, ચોમાસામાં ને મા મહિનામાં ને. હે ઉગા
હાલો, આપણો માણસ
જો મિત્રો અહીંયા લગ્ન ચાલુ છે ને, તો આ ભાઈ માવો છોડે શૂટિંગ વાળા. જો અમારે એસે હોતા હે.
360 છે ગોપ્રો.
હે લે તો આ ભાઈ ટેસ્ટ પ્રોગ્રામ આ લોકો રાખેલ છે, ટેસ્ટ પ્રોગ્રામ અહીં રાખ્યો છે. આગળ ઓગાડીએ પાડે અવાજ આવીએ એટલે ધબધબાટી બોલાવીએ. તો મિત્રો અત્યારે ગોર દાદા છે ને લગન પડી વાસે છે, બરાબર. ના અહીંયા શું કહેવાય કે ટેસ્ટ પ્રોગ્રામ રાખેલો છે ને, તો એ લોકો કઈ સંભળાવા નથી જતા, માથું દુખી ગયું. જો ગોર દાદા લગન પડી વાસે, તો ગોર દાદા લગન પડી વાસે અહીં કોણ સાંભળે? આ લોકો સંભળાવે તો થાય ને. જો બધા હું
બહાર દૂરથી વધારે કેમ
તો મિત્રો ફાઇનલી ઓલું શું કે માયરા માયરા કહેવાય ને, માયરા પતી ગયા, બરાબર.
હા,
અમારો વરાજા બધા ફ્રી થઈ ગયા ને, અમારા બીજા અણવર છે એ માવો બનાવે. જો કેમ છે, મજા આવે છે ને?
મજા. પંખો ફેર્યા પછી મજા, કુલર ફેર્યા પછી મજા આવે.
તો વાંધો નહીં. હે હા, ઓલું કુલર જરૂર, એ કુલર આખો ફેરવ્યું, આમ હતું તે આખો સીધું કર્યું.
અમારે અણવર તો માવો, અણવર માવો છે, અણવર માવો છે.
હે અણવર તો લીધો તો ઓલા પર મારે હાળીઓને બધી બેઠી છે, બરાબર. આ બધી બાઈઓ અમારે છે ને પેલા જમણવારમાં પેલા બોઈસનો વારો હોય, આદમીનો વારો હોય, તો એ લોકો બધા જમે જો. પછી વહેણથી બાઈઓને વધે ને એટલે પછી બાઈઓને પછી ઘટે બટે તો પછી બાઈઓને એ બધું જોવાનું. અમારે પેલા બોઈસને ખવડાવી દે એટલે પછી ખાઈને પછી અમુક અમુક હોય એ ગાડીઓ લઈને ઘેર ભાગી જાય. કા મુકા?
હા, આમાં ખાવાનું નહીં ભાવે.
તો મિત્રો અત્યારે અમે જમવા આવી ગયા છે, બરાબર. જમવાનું એટલે કંઈ ઘટે નહીં. જો ગુલાબ જાંબુ છે, શ્રીખંડ છે, પનીરનું શાક છે, રોટલી, પૂરી, સંભારી, ચટણી, ભાત, દાળ, પકોડા. પકોડા ભાઈ ચાઇનીઝ પકોડા છે, કંઈ ઘટે નહીં. જો નૂડલ્સ ને એમાં બધું નાખેલું છે. અમારા વરરાજાને બધાને ખવડાવી લે હારી પેટનું, વરના ભાઈ ને મારા આઢુભાઈ ને બધા. તો અમારા કિશનભાઈ ઉત્સાહતું કરે એટલાથી. આ ઠંડા પાણીના જગ આવી ગયા. આજ અમને ફૂલ સુવિધા, અમારે લાઈનમાં ન ઊભું પડે આજ, બોલો. બાકી લાઈનમાં ઊભું પડે.
છાશ તો હજી બાકી છે.
હા, સાસ આગળ આવે. પકોડા જોરદાર છે બાકી. તો મિત્રો મારા વરના ભાઈ હજી ખેંચજો, અમે તો ખાઈને ઊભા થઈ ગયા બધા.
એ બુડી, અમે બહુ ખુશ છે આજે અમે બહુ ખુશ છીએ, બહુ આનંદ આવી ગયો, એટલો આનંદ આવી ગયો કે આવો આનંદ પાછો બીજે કઈ જોવા જ ન મળ્યો.
હે, બહુ ખુશ છે. <laughs> ચાઇનીઝ પકોડા ને હતા, ઓલો ગુલાબ જાંબુ ખાઈ જજો,
ચાઇનીઝ પકોડા, ગુલાબ જામુન, પછી શું કહેવાય ચિકન પૂરી,
પનીર,
પનીરનું શાક, દાળ, ભાત, ચણા, પાપડ, છાશ.
દાળ, ભાત, ચણા, પાપડ, છાશ. છાશ હજી આવી નહીં કા, આપણે ખાઈ લીધું તો. તો મિત્રો અત્યારે ફાઇનલી વરરાજાને અમે ક્યાર કરીને અહીંયા માંડવામાં લઈને હોઈએ જ, બરાબર. કેમ કે હવે આગળ ફેરાની ક્યારી છે. હવે જો આગળ અહીંયા છે ને ભઠ્ઠો કરીએ, ગોર દાદા સાણાને બધું આવી ગયું છે, તો આગળ ધવાડાની બમરી છોડાવીએ.
વરરાજા આજે બહુ ખુશ છે.
વરરાજાને પૂછવું પડે. જાવ તો વરરાજાને પૂછવું, ખુશ છે?
વરરાજાને કેમ છે ભાઈ?
જરાય સારું નહીં અત્યારે ગરમી.
અરે જરાય સારું નથી. એટલે કે જરાય સારું નથી કે એમ થોડા જરાય સારું નથી.
નહીં, જરાય સારું.
અમે બહુ ખુશ છીએ આજે.
તમે તો ખુશ છે, હું હજી ગરમીમાં છે. જવા દો.
એટલે ગરમીમાં હોય તો દરેક એમ કહે કે આજે હું બહુ ખુશ છે.
હા, આજે બહુ ખુશ છે બસ.
હા એમ. આ વરરાજાના બાપા છે, આ વરરાજાનો મોટો ભાઈ છે.
તમારે કેમનું
આજે અમે બહુ ખુશ છીએ.
અમે બહુ ખુશ છે.
હા તો બરાબર.
સમુદ્ર લૂંટા લૂંટાઈ છે.
<laughs> તો મિત્રો અત્યારે હું ફોટા પાડતો હતો, બરાબર, મારો મુકેશભાઈનો કેમેરો લઈને. તો અહીંયા ટેસ્ટ પ્રોગ્રામ છે, તો આ બધા કલાકારને અમારા આજુબાજુના ગામડાવાળા જ છે બધા, જો તો એ લોકો ટેસ્ટ પ્રોગ્રામ કરવાના છે. અમારા તબલાબાજ છે, ધમધમાટી બોલાવે.
નમસ્તે નમસ્તે.
ને આ લોકો અમારે સિંગર છે, જો આ મનોજભાઈ ને આ કવિતાબેન, કેશિયાવાળા રવજીભાઈ, એ કેશિયો વગાડે બાબા હાટી.
મનોજભાઈ, કવિતાબેન, રવજીભાઈ બારોટ દેવ
તો આગળ ચાલુ કરવાનું છે આપણે.
એની ભાષા એ પ્રમાણે હાલે છે.
આ અમારા સ્ટુડિયો વાળા છે નિલેશભાઈ ખસિયા, અમારા મુકેશભાઈ છે.
मिले हो तुम हमको बड़े नसीबों से, चुराया है मैंने किस्मत की लकीरों से।
આ વરની ભાભી છે, આ વરની ભાભી છે, આ વરની ભાભી છે.
આમ ફેરવો આમ.
આ ઊંધો કેમ થઈ ગયો? જો હાલો બોલો કાંઈ કા.
તો મિત્રો અત્યારે ફેરા બેરા બધું ફરી લીધા, વરરાજાને જો બેઠે છે.
હા,
આગળ કહાર બનાવવાનો છે.
હા, અમારે વરરાજો મૂંઝાઈ ગયો. તો ભાઈ આજે તમારા મેરેજ છે તો તમને કેવું લાગે? તમે બોલી નાખો કે હું બહુ ખુશ છું. ભાઈ બોલી નાખ નહીં તો આજે હું બહુ ખુશ છું.
આજે ખુશ છે, કાલ ખબર નહીં.
તો આ મારી નાની હાળી છે, આ એનાથી મોટા મારા હાળી છે, એનાથી મોટે ઓલે પર કેસલી બેઠી છે, મારી વહુ, મારી વાઈફ, આ બધા મારી બેન ને બધા,
એને ગરમી બહુ થાય છે.
આવો મારો દીકરો આવ્યો આવ્યો આવ્યો.
આ બધા અમારા બધા જાનૈયા છે. આ બધા બેઠા છે ને એ બધા.
આ મારો દીકરો ક્યાં હતો? લો
ઓલો ઓલો ઈકો વાળો છે.
જો, આ અમારા પતિબેન છે, આ પતિબેન છે.
હાય કર દે, હાય કર દે, આમ આમ કર દે, હાય કર દે.
હાલો કરે હાલો. આ અમારા હારુબેન છે. હારુબેન, હા બેટા, હા બેટુ.
તો મિત્રો અત્યારે અહીં ગરમી એટલી થાય છે ને તે કાંઈ રહેવાતું નથી. તો જો અમારા વરરાજાના ફોટા પાડે છે, મંગળસૂત્ર લઈને સીન લે છે, બરાબર. આ ઓલા લોકો ગીત કેવું કહે છે ને આગળ સાંભળજો. આ અમે આવે છે ને ત્યારનું એ લોકો ચાલુ કર્યો છે, બંધ નથી કર્યો. આ મારું માથું દુખી ગયું. જોજો આગળ ચાલુ જોયું ગીત.
સાંજે ટાઢેક થઈ જાય.
તો મિત્રો અત્યારે ફાઇનલ લગ્ન બધું પતી ગયું, તો હવે અમે ઘરે જઈ રહ્યા છે. તો વરસાદ આવે, જો દેખાય વરસાદ, આ ઝાડવું છે એટલે નથી. તો એ બધા ઊભા જ હવે ફોર વ્હીલની વાટ જોઈ, પછી નીકળીએ ફટાફટ. તો મિત્રો અત્યારે અમે રસ્તામાં અહીંયા પાણીની બોટલ લેવા આવી ગયા, તો સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. હાય કરી દઉં બધા, આ બધા મારા સબસ્ક્રાઈબર છે. તો હવે અમારી ફટાફટ નીકળીએ, પાણીની બોટલ લઈ લીધી, તો હવે જાય, મોડું થઈ ગયું બહુ. તો મિત્રો ફાઇનલી અમે લોકેશન ઉપર પૂગી ગયા છે ફોટા પાડવાના. તો ફોટા પાડી રહ્યા છે, અમારા કેમેરામેન પોઝ આપી દીધો છે. તો હવે એ લોકો ફોટોશૂટ કરે છે.
સ્માઈલ કરજો, સ્માઈલ.
હવે એ લોકો કઈએ ફોટોશૂટ કરી લે કે ને ખબર.
નવરા તો જરા
તો અમે હવે અહીંયા બેઠા છે, બરાબર, કાજીની ઓલે પર બેઠા. તો બેટા, તો મિત્રો ફાઇનલી ફોટોશૂટ થઈ ગયા, અમારા કેમેરામેન નેવરા થઈ ગયા, બરાબર.
આજ બહુ ગરમી થયેલા.
અને અમારા કેમેરામેન જોતો ચશ્મા બસમા, સંજય દાંત લાગે છે. આપણે આપ તો એકદમ ભાઈ લગ રહે હો ભાઈ.
ગુજુભાઈ.
આ ઠેલો લઈને આવે તો એક બે ફોટા અમે પડવી લઈએ, ઓલા લોકો હવે જાય છે, બરાબર. તો અહીંયા ઊભીને થોડુંક વરસાદ એવું વાતાવરણ છે ને, તો એક ફોટો પાડી લઈએ અહીંયા ઊભીને, પછી અમે પણ નીકળીએ. ક્યાં આ તડકાના મરી ગયા.
હાલો હવે બે ત્રણ પાડી નીકળીએ હવે. હા હા, બધી સારી સારી જગ્યા. વિજય, એક સ્ટેપ છે ને આગળ તો આ બધું બસ, તમે છે આગળ આવી જાઓ, સેન્ટર થઈ જાય. બસ રેડી. રેકોર્ડિંગ કરે છે.
તો મિત્રો અમને પોઝ આપ્યો, તમે જોતો ખરી, બે જણા આમ લાઈનમાં ઊભી ગયા. આગળ ફોટો પાડવાનો છે ભાઈ, ઘડીક આમ સાઈડમાં ગઈ જાવ, ફોટો પાડે.
કાંઈ વાળો જો. હાલો રેડી, સ્માઈલ.
હલો. તો મિત્રો બીજો પોઝ આપી દીધો, જો BMW pose છે આ.
હા આ બાજુ. હા રેડી.
કેમેરામાં જોઈએ કે?
હા કેમેરામાં ખાલી ચાંદલો કરીને કળશો રાખજો.
તો મિત્રો અત્યારે ફાઇનલી વરરાજાને ઘેર પુગાડી દીધા છે, બરાબર. તો હવે વરરાજાને પોખી લીધા લાગે, હું થોડોક મોડો પડ્યો. તો આ લોકો શૂટિંગ કરે તો હું પણ શૂટિંગ કરી લઉં ને હારે હારે એમ.
આ બાજુ જો, આ કેમેરામાં ઉભા રહેજો,
જો તો ખરી વરરાજાની સ્મેલ.
આંખો બંધ થઈ ગઈ.
તો મિત્રો, અત્યારે ફાઇનલી બધું પતી ગયું, કોળીએ બોળીએ બધું રમી લીધા, બરાબર. તો હવે અહીંયા આશીર્વાદના ફોટા લે જ આ લોકો. આશીર્વાદના ફોટા પડે એટલે ખાઈને સીધા ઘેર. જો આશીર્વાદના ફોટા પડે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અત્યારે મારું માથું દુખે છે ખૂબનું. તો હવે આપણે વિડીયો અહીં એન્ડ કરી દઈએ. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.
ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.